પેલા જે વસુ છે 8, એ 7 વસુ એ ગંગાજીમાં પ્રવાહ કરી દીધા. 8મો વસુ છે એ છે દેવવ્રત. એ તો એને કઠિન પ્રતિજ્ઞા કરી એટલે એનું નામ ભીષ્મ રહ્યું. ગંગાજી સ્વર્ગમાં લઈ ગઈ દેવવ્રતને. યુવાન દીકરો થયો એટલે દીક્ષિત કરી, અભ્યાસ બધોય કરાવી, નામ દેવવ્રત રાખી શંતનુને આપે છે અને ગંગાજી વિદાય લ્યા. ગંગાજીના વિરહમાં શાંતનુ દુઃખી થયા. સત્યવતીનું મિલન થયું, જે કાલે પ્રસંગ આપણે કથાનો અધૂરો છોડ્યો. સત્યવતીનું મિલન. સત્યવતી હાથમાં પતવાર લઈને ગંગાજીમાં નાવ હલાવે છે. જૈસે સીતા રામ મિલે, જૈસે રાધા શ્યામ મિલે. જૈસે સીતા
રામ મિલે, જૈસે રાધા શ્યામ મિલે.
જૈસે રાધા શ્યામ મિલે, જૈસે સીતા રામ મિલે.
જૈસે સીતા રામ મિલે, જૈસે રાધા શ્યામ મિલે.
કહીં ન કહીં તો મિલન હોગા તુમસે હમારા.
માજી નૈયા ઢૂંઢે કિનારા, માજી નૈયા ઢૂંઢે કિનારા.
કહીં ન કહીં તો મિલેંગે તુમસે હમારા.
માજી નૈયા ઢૂંઢે કિનારા, માજી નૈયા ઢૂંઢે કિનારા.
તો સત્યવતી એનું મુલાકાત થાય છે. દાસરાજ એની ઝૂંપડીમાં સત્યવતી જાય છે અને મહારાજ શાંતનુ પાછળ જાય છે. એને કહ્યું, આ તમારી પુત્રી છે? બોલે હા, હું વિવાહ કરવા માગું છું. ત્યારે દાસરાજે કહ્યું કે ક્યાં સમ્રાટ હસ્તિનાપુરના રાજાને, ક્યાં મેં ગરીબ માણસો, ક્યાં મારી દીકરી, અમારા તો ભાગ્ય ઉઘડી ગયા. પણ મોકો જ્યારે મળે છે ને ત્યારે માણસ ચૂકતા નથી. સૂતજી કહે છે, હે ઋષિવૃંદ, ગંગાજીની વિદાય પછી મહારાજ શાંતનુ ભાંગી પડ્યા છે, પણ મન ઠરે એવું એક પાત્ર મળ્યું છે, સત્યવતી. અને સત્યવતી જ્યાં દાસ રાજાની ઝૂંપડામાં ગઈ તો મહારાજ શાંતનુ પાછળ ગયા. તમારી દીકરી છે? બોલે હા, હું પરણવા માગું છું. ત્યારે એને કહ્યું, ક્યાં તમે ને ક્યાં અમે, એ તો સારી વાત છે, હસ્તિનાપુરનો રાજા મારી દીકરીને પરણે. હું એ વાત કરતો હતો આ જગ્યા ઉપર મોકો મળે અને માણસ બદલો ન લે એ ઇન્સાન છે. પણ અહીંયા દાસરાજને મોકો મળ્યો કે અવળો મહાન વ્યક્તિ મારી દીકરીને પરણાવવા માંગે, અત્યારે મોકો છે. મોકો એને ઝડપી લીધો. મોકા આવા ઝડપવાના ન હોય. મોકા ઈશ્વરે મનુષ્ય અવતાર મળ્યો છે અને મનુષ્ય અવતારની અંદર તમે હું ભજન ન કરી હેગા, આમાં ભજન કરી લેવું એ મોકો ઝડપવાનો હોય. અને આમાં ભજન ન થયું તો અવતાર એડે ગયો, એ મોટો અફસોસ છે, એ અફસોસ છે, એ દુઃખ છે, બાકી કોઈ દુઃખ નથી. એને મોકો ઝડપી લીધો દાસરાજે કે તમે મારી દીકરીને પ્રેમ કરો છો, એની સાથે વિવાહ કરવા માગો છો, એ સારી વાત છે, પણ શરત એક. કઈ શરત? કે તમારે આગલું ઘર હતું એનું નામ ગંગાજી, બરાબર? એનો એક દીકરો છે દેવવ્રત, બરાબર છે? બોલે હા. એ દીકરાને ગાદી ન મળે, આ ઉપાધિ અહીંથી જ છે, ગાદી આને ન મળવી જોઈએ, આને મળવી જોઈએ, એને ગાદી ન મળે. મારી દીકરી સાથે તમે વિવાહ કરો એમાં જે સંતાન થાય એને ગાદી મળે. એટલે સંતનુએ કીધું એ મંજૂર નથી, એ તો પાપ છે, એ તો દેવવ્રત ઉપર અન્યાય થાય, ગંગા ઉપર અન્યાય છે, એ શક્ય નથી. તો દાસરાજાએ કીધું તો માફ કરજો, હું મારી દીકરી નહીં પરણાવું.
સંતનું દુખી હૃદય, ભગ્ન હૃદય ત્યાંથી વિદાય લે છે. અને આ વાતની દેવવ્રતને ખબર પડે છે. દીકરાનું માગું લઈ અને બાપ જાય. અહીંયા બાપ દીકરાનું માગું લઈને આવે છે. દેવવ્રત યુવાન છે, સમજે એટલે સંતનું રાજાનું માગું લઈને દાસરાજ પાસે દેવવ્રત જાય છે. એને કીધું, તમારા પિતાને જે વાત કરી હતી તમને કહું, તમારા પિતાને મારી પુત્રીના વિવાહ થાય એમાંથી જે સંતાન થશે એને હસ્તિનાપુરની ગાદી મળે, અને એ તમારા પિતાને મંજૂર નથી. એ ગાદી તમને આપવા માંગે છે, એ મને મંજૂર નથી. ત્યારે દેવવ્રતે કીધું કે તમારી દીકરી મારા પિતાને પરણાવી દ્યો, હું હસ્તિનાપુરની ગાદી સ્વીકારીશ નહીં, એમાંથી જે સંતાન થશે તમારી દીકરીમાં એને હું ગાદી આપી દઈશ. તો દાસ રાજાએ બીજું શરત રાખી, પેટા કલમ નાખી કે તમે ગાદી નહીં લ્યો, મારી દીકરીમાં જે સંતાન થશે ગાદી એને મળશે. બોલે હા, પણ કાલ સવારે તમારા લગ્ન થાય અને એમાંથી છોકરાઓ થાય, એ છોકરાઓ મારી દીકરીના છોકરાઓના છોકરાઓ પાસેથી ગાદી આંચકી નહીં લે એની ખાતરી શું? આનો રસ્તો શું કરવો? ત્યારે દેવવ્રતે કીધું કે તમારો એ પીડા દૂર કરી દઉં, હું આ જીવન પર્યંત બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીશ. હું પ્રતિજ્ઞા લઉં છું, કઠિનમાં કઠિન પ્રતિજ્ઞા, આ જીવન પર્યંત બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરીશ. અને બીજું કે આ જીવન પર્યંત વિવાહ નહીં કરું, બ્રહ્મચર્ય રહીશ. ત્રીજું, ગાદીને વફાદાર રહીશ. હસ્તિનાપુરની ગાદી ઉપર જે બેસશે એ અમારો રાજા હશે, હું એની સેવા કરીશ અને મારા પ્રાણના બલિદાને હું હસ્તિનાપુરની ગાદીની સુરક્ષા કરીશ. આવું વચન આપ્યું ભીષ્મએ, દેવવ્રતે. એ કઠિન પ્રતિજ્ઞા જ્યારે કરી, ગ્રહમંડળ ખળભળી ગયું, આકાશમાં વીજળીઓ થઈ અને કઠિનમાં કઠિન પ્રતિજ્ઞા કરી એટલે એનું નામ ભીષ્મ પડ્યું છે. અને બધાયથી મોટા છે એટલે પિતામહ, ભીષ્મ પિતામહ. સત્યવતીને લઈને આવે છે, પિતાને અર્પણ કરે છે. દીકરાનું આવડું મોટું બલિદાન જોઈને બાપ ધ્રુજી ગયા. બાપે કીધું, બેટા તે સમજ્યા વિનાની પ્રતિજ્ઞા કરી નાખી છે, તે બહુ ભૂલ કરી છે, આ કરવાની જરૂર નહોતી, પણ કમસે કમ મારી પાસે અનેક સિદ્ધિઓ છે, શક્તિઓ છે, એમાંની એક તને આશીર્વાદ આપું છું કે તારી ઈચ્છા વિનાનું મૃત્યુ પણ તારી પાસે નહીં આવી શકે. દેવવ્રત હાથ જોડીને પિતાના ચરણમાં બેસી ગયા. બાપે માથે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યો કે તારી ઈચ્છા વિના મૃત્યુ પણ તારી પાસે નહીં આવી શકે. ઈચ્છા મૃત્યુનો આશીર્વાદ આપ્યો. આશીર્વાદ ઈચ્છા મૃત્યુનો છે, ઈચ્છા પ્રમાણેના જીવનનો નહીં, ઈચ્છા પ્રમાણે મૃત્યુનો.
નહીતર આશીર્વાદ એવો હોવો જોઈએ ને, ઈચ્છા પ્રમાણેનું જીવન. આખી જિંદગી ભીષ્મ દુખી થયા. ઈચ્છા મૃત્યુનો આશીર્વાદ મળ્યો, ઈચ્છા પ્રમાણેના જીવનનો નહીં. અને આ દુનિયામાં આપણી બધાની કહાની એ જ છે, ઈચ્છા પ્રમાણેનું જીવન કોઈને મળ્યું નથી ને મળશે પણ નહીં. આજે સુખ છે તો કાલે દુઃખ હશે, આજ માન મળ્યું કાલે અપમાન, આજે જીવન છે કાલે મૃત્યુ, આજે હાનિ થઈ તો કાલે લાભ થાય, આજે લાભ થયો તો કાલે હાનિ. આ સ્ટેશન આવશે જ. જે ટ્રેનમાં તમે હું બેઠા છો એમાં બધા આવા જ સ્ટેશન આવશે, એનો સ્વીકાર કરવો એ જીવન છે. આ કથા એ શીખાડે છે, બધું સ્વીકાર કરો. અસ્વીકારની ભાવનામાં જ દુઃખ પડેલું છે. બધું વસ્તુ સ્વીકારો, હાનિ સ્વીકાર, લાભ સ્વીકાર, જીવન સ્વીકાર, મૃત્યુ સ્વીકાર, સુખ સ્વીકાર, દુઃખ સ્વીકાર. કભી સુખ હૈ કભી દુઃખ હૈ, ઉસી કા નામ જીવન હૈ. આ જીવન છે. તો સત્યવતી અને શાંતનુના વિવાહ થાય છે. એનાથી બે પુત્રો થયા, ચિત્રવીર અને વિચિત્રવીર. ચિત્રાંગદ અને વિચિત્રવીર, આ બે પુત્રો થાય છે. ઘણા લોકો એને ચિત્રવીર અને વિચિત્રવીર કહે છે, પણ સાચું છે ચિત્રાંગદ અને વિચિત્રવીર. ચિત્રવીર, ચિત્રાંગદ અને વિચિત્રવીર એ બે પુત્ર છે. એ થયા છે મહારાજ શાંતનુને બે પુત્રનો જન્મ થયો. કેને? સત્યવતીને. ગંગાજીના 7 વસુ હતા એ તો પાણીમાં પધરાવી દીધા, અને એક પુત્ર જે દ્યુ નામનો વસુ હતો એ ભીષ્મ થઈ ગયા. ત્યાં શ્રાપિત કથા પૂરી થઈ, ગંગાજી વિદાય લઈ લીધી. ફરીને કથા ચાલુ થઈ, સત્યવતીને પરણે છે, એના બે પુત્રો થાય છે. એમાં ચિત્રાંગદને નાનપણમાં મૃત્યુ થઈ જાય છે.
યક્ષોએ એને મારી નાખ્યો. વિચિત્ર વીર એક રહ્યો છે દીકરો. હસ્તિનાપુરની ગાદીની ચિંતા, વારસની ચિંતા, વારસદારની ચિંતા. વિચિત્ર વીર યુવાન થયો અને ભીષ્મની ધાકા પૃથ્વી ઉપર કેવી ખબર છે? કોઈ રાજા ભીષ્મનું નામ સાંભળે એટલે હાથમાંથી હથિયાર મૂકી દે, એના સામે મુકાબલો કોઈ ન કરી શકે. સમસ્ત ભૂમંડળમાં આ ધરા ઉપર ભીષ્મ જેવો કોઈ યોદ્ધો નહીં. ભીષ્મનું નામ સાંભળે એટલે કોઈ યુદ્ધની વાત પણ ન કરે. એમાં વિચિત્ર વીર યુવાન થયા અને કાશીમાં ત્રણ પુત્રીનો સ્વયંવર રાખ્યો, અંબા, અંબિકા અને અંબાલિકા. એમાં ભીષ્મ એનું હરણ કરે છે ત્રણેયનું. ભીષ્મનું નામ, ભીષ્મ આવ્યા છે, નામ સાંભળીને બધા રાજાઓ ધ્રુજવા માંડ્યા. કોઈએ સામનો કરવાનું કીધું છે, એક જ બાણ માર્યું ત્યાં બધા રાજાના મુકુટ નીચે ઢગલા. આવો કોઈ યોદ્ધો નહીં, કોણ યુદ્ધ કરે ભીષ્મ સામે? અંબા, અંબિકા અને અંબાલિકા ત્રણેય રાજકુમારીનો સ્વયંવર હતો, એનું હરણ કરી લીધું ભીષ્મએ. છોકરીઓ ધ્રુજવા માંડી ત્રણેય, અંબા, અંબિકા અને અંબાલિકા. અને રથ ઉપર બેસાડીને મારતે રથે ભીષ્મ જ્યારે લઈ જતા હતા ત્યારે અંબાઈએ ધ્રુજતા ધ્રુજતા એટલું કીધું કે તમે મારું હરણ કર્યું છે, મારી બહેનો તો ઠીક છે, પણ હું આમ મન વચનથી હું સાલ્વને પ્રેમ કરું છું ને એને હું પરણવાની છું, અને સ્વયંવરમાં હું સાલ્વને જ વરમાળા પહેરવાની હતી, હું એને પ્રેમ કરું છું. ભીષ્મએ કીધું કે અરે બેટા, મારે કોઈ સામે વિવાહ કરવા નથી, મારે તો બ્રહ્મચર્ય વ્રત છે, આ જીવન પર્યંત વિવાહ ન કરવા એ મારો સંકલ્પ છે, હું તો મારા ભાઈ માટે હરણ કરું છું, વિચિત્ર વીર માટે. તારું જીવન હું બગાડવા માંગતો નથી. માન સન્માન સાથે અંબાને સાલ્વને સોંપવા તૈયાર થયા. ત્યારે સાલ્વએ એમ કીધું કે હું અંબાને પ્રેમ કરું છું એ સાચું, પણ હું મારા શક્તિથી એને પરણવા માંગુ છું. કોઈની હરણ કરેલી ભેટ એ હું કાયર નથી, એને હું સ્વીકારું નહીં. અહીં ઊંધું પડ્યું, એ ભેટ હું સ્વીકારું નહીં. એ ભેટ સ્વીકારવાની ના પાડી એટલે અંબાએ કીધું તો તમે મારું હરણ કર્યું છે તમારા ભાઈ માટે, તમારા ભાઈ નહીં, તમે મારું હરણ કર્યું, હવે તમે પરણો મને. સાલ્વાએ ના પાડી દીધી, હું જેને પ્રેમ કરું છું એને મને ના પાડી દીધી. તો ભીષ્મએ કીધું મારે બ્રહ્મચર્ય વ્રત છે ને વિવાહ કરવાની ન કરવાની પ્રતિજ્ઞા છે, એ તો તમારો પ્રશ્ન છે, તમે મારું જીવન બગાડી ન શકો.
અંબિકા અને અંબાલિકા એ બેયને વિચિત્ર વીર સાથે વિવાહ કરી દીધા અને અંબા એ ફરિયાદ કરવા માટે પરશુરામ પાસે ગઈ. પરશુરામ સમાધિમાંથી જાગે છે, ભીષ્મ સામે યુદ્ધ કરે છે. 21 દિવસ એ બેયનું યુદ્ધ થાય છે. એમાં ગુરુ શિષ્ય છે. આદેશ એ ગુરુએ આપ્યો યુદ્ધ કરવાનું, પાછો આદેશ એ યુદ્ધ વિરામની ઘોષણા ગુરુએ કરી, પરિણામ ના આવ્યું. પરશુરામ જતા રહ્યા. ત્યારે અંબાએ કીધું કે મને જોતો તો એ ન્યાય ન મળ્યો, એટલે હું મારા દેહને હળગાવી નાખું છું. આ જગ્યા ઉપર થોડીક વખત આપણે ઊભા રહી જઈને સમજવાની કોશિશ કરીએ. આ વેર ભાવનાનું બીજ રોપાઈ ગયા. અંબાએ જીવતા શરીરને હળગાવ્યું, ન્યાય ન મળ્યો. વેર ભાવના બીજા જન્મ લેવરાવે છે. કોઈ સામે વેર ન રાખો. ચિત્તા સળગી અને એનો દેહ પંચભૂત વિલીન થઈ ગયું. અને વેર ભાવને કારણે એને શિખંડીનો જન્મ લીધો. ભીષ્મના મૃત્યુનું કારણ એ શિખંડી બને છે. આ વેર ભાવના છે.